મુલાકાતો આવો મારા નેહડે કરાવું દેવની મુલાકાતો. ચારે કોર ચોફેર મારી ચામુંડ મારી વાતો. હે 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 બાબલો
પ્રભુ હવની લાજ રાખશે.
ધાણે ધાણે રો ધાણે
એ સભાવાળો હવને હારું,
એ ભાઈ, આ બાજુ થોડા આવતા રહો. વિષ્ણુ,
હા ભાઈ,
હવની લાજ પ્રભુ રાખશે ભાઈ, હવની લાજ પ્રભુ રાખશે.
હવે આગળ
ધાણે ધાણે લાગો ભાઈ, બધા પગી લાગો.
હારું હારું,
મળે જય તારી
પ્રભુ લાજ રાખશે.
ધાણે ધાણે લાગો, બધા પગી લાગો.
હારું
ધાણે ધાણે બધા લાગો પછી.
મળે.
હારું, પ્રભુ લાજ રાખશે. હારું
મારી બનાની ફેરવો ગણેશ લાલપુર રાધનપુર તાલુકે જેતલ પર પેઢીની પુનઈ શિકોતર વળી છે.
તો આભરે જ છે, દર્શન કરે એટલે ભાઈ.
એ પ્રભુ હવને હારું, પ્રભુના ખમા. હારું ભાઈ,
ધાણે ધાણે લાગો,
હાવ હારું, હાવ
ધાણે ધાણે બધા લાગો ભાઈ.
હારું ભાઈ.
ધાણે ધાણે બધા લાગો.
શિકોતર આહાડના પેલા મીની વાટો એટલે તારી વાટ છે. સમાજ તારા હોમો જાતી રહ્યો છે. મારી ધોળી પાઘડીયાની શિકોતર કાયમ મોર રાખજે માં.
મારી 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 ખમા.
હલ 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 ખોલજો થોડો.
એ સભા હારું ભાઈ,
હા, બેઠા.
રામ રામ.
હલ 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 હલ.
જય મારી લાજ રાખજે ભાઈ.
હારું.
જય તારી.
હલ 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 હલ.
માં માં. એ સભાવાળો.
મારે.
હારું એ શીખવું હારું ભાઈ.
માં
તમને રાખજે મારી પ્રભુ રાખશે. હારું ભાઈ, પ્રભુ લાજ રાખશે, પ્રભુ રાખશે. પ્રભુને એ સભાના મહેમાનો ખૂબ
મારે.
માં માં ખમા માતા.
રામ રામ.
હાવ હારું આગરા હારું.
માં માં ખમા માતા ખમા.
હારું ભાઈ.
માં માં
એ મારા પ્રભુ પ્રભુ લાજ રાખશે, ખૂબ પ્રભુ લાજ રાખશે.
ખમા દેવી.
એ મારા સભાના મહેમાનો ખૂબ આ મારા દેવ ડાયરે ખૂબ ખમા કુશું.
મારે.
આ દેવના મંડળને ખમા. ચેરમેન ગામો ગામાના મહેમાનો ખૂબ ખમા.
ખમા માતા.
સરપંચ ખમા, દેવા ભુવા નાગજી ગામલા વસરામ નગાર નાગો મજા.
ખમા. માં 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 માં
એ માતા લોણી ખમા.
મળી.
મારા પ્રભુલાદ રાખશે તમારી મારી હારો.
ખમા શીખો. હવે સાંભળો.
સાંભળો.
હું ધોળ કડે ધોળની માતા ખૂબ ખમા કું.
માં માં
હોય તારી બા.
મારા ગામના ટોડે આનંદ કોસો મારી બધીએ આખાને નેડે ખમા કું.
માં માં
અઢારે આલમને ખમા કુસુમ. જતપરાની માતા ખૂબ ખમા.
મારે.
ભાઈ નાથના દેવીઓ મશા ચરકટા ગામો ગામના મહેમાન ઓમી પરમાર ખમા કોસો.
બસ બસ ધીમે ધીમે.
અરે અરે.
ધનેરેથી કબાલ તમને ખમા કોસો મારી પંચુ.
માં માં
સોથાની માતા ખમા કુસુમ.
મા
આ ધર્મ લે મારા રામ હાજર છે, હાજર રે.
મા મા ખમા
એ ભાઈ, હવને હારું.
મા મા.
મા મા.
ગવૈયું તમને હારું.
મળે.
જય.